સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ વડોદરાની, તો ગણેશ ચતુર્થીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને ત્યારે વડોદરા શહેરના લક્ષ્મી વિલાસ પેલેસના ગણેશજીની મૂર્તિને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જણાવી દઈએ કે લક્ષ્મી વિલાસ પેલેસના ગણેશજી વડોદરા શહેરના ચૌહાણ પરિવાર દ્વારા બનાવવામાં આવે છે, જેઓ છેલ્લા 80 વર્ષથી ગણેશજીની મૂર્તિ બનાવે છે. આ મૂર્તિ બનાવતી વખતે ખાસ પ્રકારની કાળજી રાખવી પડે છે અને આ મૂર્તિની હાઈટ 36 ઇંચની જ રાખવાની હોય છે. ત્યારે પ્રતિમાની વિશેષતા વિશે વાત કરતા હાલના પરિવારની આગળની પેઢીના મૂર્તિકાર લાલસિંહ ચૌહાણ કહે છે કે જે તે સમયે આ પ્રતિમા માટે કંઈક બાબતોને ધ્યાનમાં રાખવી તેને લઈને કાશીના પંડિતોને ત્રીજા સયાજીરાવ ગાયકવાડે વડોદરા બોલાવ્યા હતા અને પહેલા તો શાસ્ત્રોક્ત રીતે ગણેશ પ્રતિમા કયા પ્રકારની હોવી જોઈએ તેનું ડ્રોઈંગ તૈયાર કરીને બતાવ્યું હતું. પ્રતિમાના નિયમો નક્કી કરાયા હતા અને ત્યારબાદ પ્રતિમા તૈયાર કરનારા મૂર્તિકાર સ્વર્ગીય કૃષ્ણ રાવ ચૌહાણ દ્વારા તૈયાર કરાયેલી આ ગણેશ પ્રતિમાને પેલેસમાં બિરાજમાન કરવા માટે પસંદ કરવામાં આવી હતી અને ત્યારથી જ આજ સુધી, એટલે કે આ વર્ષે 84માં ગણેશ ઉત્સવમાં પણ આવી જ પ્રતિમા બનાવવામાં આવી છે.
અમારા પિતાશ્રી કૃષ્ણરાવ બી ચૌહાણ, એમને 1926ની અંદર ગણેશ મૂર્તિ બનાવવાનું ચાલુ થયું. આજે 99 વર્ષ પૂરા થયેલા છે. હવે 26 પછી અમારા પિતાશ્રી 1933ની અંદર કૃષ્ણ કેબી ચૌહાણ મુંબઈની અંદર જે જે સ્કૂલ ઓફ આર્ટની અંદર ડિગ્રી મેળવવા માટે ત્યાં ગયા અને 1933ની અંદર તેઓએ ડિગ્રી મેળવીને પાછા આવ્યા ત્યારે આપણા સ્કલ્પચર તરીકે કીર્તિસ્તંભ બાંધ્યો. વ્યારા નવસારીની અંદર જે બ્રોન્ઝ કાસ્ટિંગની મોટી મોટી 10-10 ફૂટની મૂર્તિ બનાવી, આપણા સયાજીગંજની અંદર મૂર્તિ બનાવી, કીર્તિ મંદિરની અંદર આરસપાનની મૂર્તિ બનાવી. એવી રીતે મૂર્તિ બનાવ્યા પછી પ્રતાપસિંહરાવ મહારાજ સાહેબને એવું ખબર પડી કે હવે શ્રીજીની આપણી જે મૂર્તિ છે તે દરબાર હોલની અંદર બેસી છે, તેમનો ઓર્ડર પણ એમને આપીએ. એટલે 1939ની અંદર અમારા પિતાશ્રીને ગણેશજીની મૂર્તિ બનાવવાનો ઓર્ડર આપ્યો. એટલે અમારા પિતાશ્રીએ સિંદુરાસુર વધ.